લોકસભા ચૂંટણીના બીજા તબક્કાના મતદાન માટે તૈયારીઓને આખરી ઓપ. 13 રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશની 88 બેઠકો પર આવતીકાલે મતદાન. રાહુલ ગાંધી, હેમા માલિની, શશી થરૂર સહિતના દિગ્ગજ નેતાઓનો ભાવિ ઈવીએમમાં થશે કેદ. ત્રીજા તબક્કાના મતદાન માટે પ્રચાર તેજ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં કરશે ઝંઝાવાતી પ્રચાર. અમિત શાહ તેલંગાણા અને ઓડિશામાં ભરશે હુંકાર, તો રાજનાથ સિંહની ઉત્તર પ્રદેશમાં રેલી. છત્તીસગઢ બાદ આજે તેલંગાણામાં જનસભા સંબોધશે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. કરીમનગર લોકસભા બેઠક પરથી ભાજપ ઉમેદવારના નામાંકન સમયે રહેશે ઉપસ્થિત. ચોથા તબક્કાના મતદાન માટે ઉમેદવારી ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ. ઉત્તર પ્રદેશની કન્નૌજ બેઠક પરથી સપા અધ્યક્ષ અખિલેશ યાદવ ભરશે ઉમેદવારી ફોર્મ. આંધ્રપ્રદેશ વિધાનસભાની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ. કેન્યામાં ભારે વરસાદ બાદ પૂરના કારણે તબાહી. અત્યાર સુધી 38 લોકોના થયા મોત. 11,000થી વધુ લોકો પૂરથી પ્રભાવિત. ગુજરાતમાં વધશે ગરમી. આવનારા 3 દિવસ 3 ડિગ્રી સુધી વધશે તાપમાનનો પારો. રાજ્યમાં આગામી 7 દિવસ સુધી તાપમાન રહેશે યથાવત. રાજ્યના અનેક વિસ્તારોમાં 40 ડિગ્રીએ પહોંચશે ગરમીનો પારો. અને આઈપીએલમાં આજે સનરાઇઝર્સ હૈદરાબાદ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે મુકાબલો. ગઈકાલની મેચમાં દિલ્હી કેપિટલ્સે ગુજરાત ટાઇટન્સને 4 રને હરાવ્યું. કેપ્ટન રિષભ પંતે 43 બોલમાં બનાવ્યા 88 રન.